રામ રામ ને જય માતાજી બધાને. અને ભણી ભણીને જો હું વી આવ્યો અને હવે પાછો જો ઢોરા પાવે વી આવ્યો હોઉં ને હવે શું બોલું, આ ભણવા જાય ને એટલે રહ્યું ને કઈ યાદ ન આવે, આપણું ભણવાનું જ ગરી જાય આખો દી પાછા હોય ને તો ભણવાનું તો ભણવાનું તો હોય જ આપણે. લોક ક્યારેક ક્યારેક ન ઉતારી તો હાલે. એટલે કીધું ઢોરા બોરા પાઈ લઉં, અંજી હમણાં આવશે એ વાસીદું કરવાનું છે. અને હું કીધું ઢોરા પાઈ નાખું, જો પગલાને તો અહીંયા ડોલ પડી એટલે કીધું એને પાઈ લઉં. ના ભેંસ જો કેરો ને બા બા ચાલુ જ રાખે છે. એટલે એને કીધું પાઈ લો, એટલે કીધું કાંઈ પાઈને પછી એને બાદ ફેરવી નાખી. મારો અમે ની એ જરી ખડ લે કપામાં, એટલે ઘણું એને બહુ થઈ ગયું થોડાકમાં ખડ. એટલે હાલો હવે પાઈ લઉં. બીજી એક એને હું કરતી એક જ કરે. એ હા આવું છું ઊભી રે બા કરતી. ને બાવરો જો આપણે ચોમાસાનો કેવો મસ્તીનો પાંગરી ગયો છે. આ થોડોક હેઠે હેઠે કટિંગ કરી નાખીને તો આથી નેસલ જામે. હા બોલ. હા કરતી હું લેસન કરતો હતો ને તોય કે બા પાણી પીવું હોય છે. કા પાણી તો કાંઈ પીવે અત્યારે હાંજો કોણ નહીં. અહીંયા એકલી બાંધી ને ઓલા થોડાક આઘા એવું છે. રસ્તો છે એક વયસમાં તોય. હાલો એટલે ફેરવી દઉં. હાલ ઓ ફેર. ને અહીંયા જો મેં બકડિયું ભરીને રાખ્યું હતું એટલે પછી જ ગયો છોડવા. નક્કી બકડિયું નહીં ભરાય ને કાંઈ પીવા જ મનશે. લે પી લે. પૌ હેર. અમારા રંજીને જો અહીંયા કામે વરગાડી દીધી ફોદરા ભરવા.
<laughs>
હમ
કોતરા ભરું છું.
ઠેક
આ જો ગોથા મારવા આયો, ઘડીક થઈને આયો.
માથું દેખાડે એમ કે તોરા વાળ ખેંચ દે.
<laughs>
આગો જા આને પણ જે એ અક્ષી આ સાની માની નાખવા માંડ. આમાં પવડે હીન બહુ ભરે અમા રંજી પવડે હી. આની બાજુ જો અમારા પપ્પાને એને તો હું થઈ ગયું, બધા કપામાં જ છોઈટા હોય છે.
પરોઠી વાળી નીંદી ગયા.
થાકી રહ્યા આમ હાવ.
ઠીક.
આમ પડી જાય
પરોઠી વાળીને ચાલુ કર્યું, ખડા પગે બે બે થાયકા. કીધું હવે હે ને બા અને અમે બે ત્રણે કીધું એક પાટલામાં લેતા જઈ અને ઘડીક સાપટ બે જાય ને ઘડીક ખડા પગે બેહીને આમ બેઠા હોય ને ઘડીક ફરી આમ નીંદીને, એટલે ત્યાં નકરા પગ રહ્યા ને થાકી જાય.
ને લાંબા પગ કરીને
હું
ખડ એટલું રહ્યું ને ખાય જ નહીં.
ખડ ઘાટું આટલામાં જ છે, આ ઓલું જીરા વાળું હતું ને એટલામાં.
સારું સાફ કરી નાખ્યું કા.
હા, અસલ મજાનું જો.
લાગે એટલે એટલે વાર લાગે ને પાટલું લેવાનું ને સા લેવાનું.
બાય એટલો નીંદે છે,
હમ
બાય આપડે હારવે લઈ આવો.
બાય વી આવે હમણે કા તો
નીંદણ એટલા બાય આવે ને અંદર આમ લેવાનું બા. બપોર પછી
ઘડીક બા.
ઘરે હી નવ દેખાય કપા કા?
બે પાટલા લીધા. હા,
હા, ઘરે
ઘરે હી નવ દેખાય કપા.
બપોર પછી
ઘરે આવું દેખાય હો. આખો દી સોયટા હોય દાંતડી લઈને ક્યાં જવા? વરસાદ થાય દાડિયા નાખીને શું કરવું? બપોર સાડે ત્યાંથી વરસાદ આવ્યો, હવે શું કરવું? હું હા
બપોરે નો સડે, ઘડીક અમથા નીંદી તો હરોડું આવી જાય, પછી કઈ નીંદાય તો શું કરું?
નીંદાય નહીં. એટલે પછી તેમાં તેમાં ઘર મેળે ચાલુ રાખી, થાય એટલું ઓછું કરી. બાકી ટ્રેક્ટર હાકે એવું થાય ને એટલે ટ્રેક્ટર હાકી નાખશું, એટલે પાટલામાં તો સાફ થઈ જાય.
સામાં જ નતું પાટલામાં
ઘાટું ઘાટું રહ્યું ને એટલે આમ લેવાઈ જાય ને તો પછી લપ નહીં. બાકી ઓમાં તો ઓછું છે એટલે એમાં ટ્રેક્ટર હાલી જાય, એટલે ખાલી ચામાં ખાલી લેવાનું થાય છે કોક કોક. અને ટાબરે થઈ ગયું છે જો વરસાદ હવે આવે કે આવ્યો કે એવું છે, પણ વળી નથી આવ્યો આજ.
સવારનો દી જ નથી દેખાણો.
આજ નહીં કાલ બે દી સારું.
આજ સાંટા નથી
પપ્પા હું જો કેરી સોઈટી
કાંઈ નથી, ખોટા હે.
એમાં તારી ડોહી અત્યારે હવે અત્યારે ચોમાસે કેરી હોય, કેરીની સિઝન વહી ગઈ હવે.
બતાડું.
ના
બાપાના આંબામાં છે,
બાપાના આંબામાં છે.
ઓલા આંબામાં નહીં, બાપાના આંબામાં યાર.
હા, એમાં બાપાના આંબામાં છે. બાપાનો ઓટો રહ્યો ને એ આંબામાં હોય, ઓમાં ન. સાત વાગી ગયા ને અહીંયા કણે હે ને ભાઈ જો ખીચડી મેલી દીધી ગેસ ઉપર, અને અંજલિ અમારે રોટલા ઘડવાની તૈયાર કરે છે. એટલે અમારે અંજુ ને રોટલા ઘડવાના છે, બાને ખીચડી બનાવવાની છે. એટલે ખીચડી તો મેલાઈ જશે, એમાં રોટલા અંજુ અમારે ઘડશે. અને આ જગ્યાએ અમારે ખોર તૈયાર થવા માંડ્યો જો. એ આવું શું હતું પવા
એવું દીશે કેટલી રોટલી એટલે થોડોક જ લોટ લેવાનો.
આઠ હજારમાં કેટલું એવું આવે જો. આ રે ને એ અને આ ખોર ઓલું ત્રણ વસ્તુ મિક્સમાં નાખ્યું છે, થોડુંક પાણી નાખી દેશે એટલે ખાય વધારે. કીધું વચમાં ખોર મોંઘો થઈ ગયો ને તો ઓલું આઠ હજાર લીધું, પણ ભેં બરાબર ખાધું નહીં ને તો ફરી પાછી ખોરની ગુણી લઈ આવ્યો. હવે ખોરની ગુણી જ ખવડાવવી પડશે, ઓલું નહીં હાલે. અને મારે જનકભાઈ સાયકલ ફેટાવે જો. કેમ મોજમાં? એમ કેટલું ભણ્યા?
પેલું
પેલું ફોરોમાં હતો ને કા કેમાં? એલ એલ કેજીમાં.
બાલવાટિકામાં.
એલ કેજી કે શું કહેવાય? નથી આવડતું. <laughs> નથી આવડતું કા? ફેટાવી સાયકલ, બીજી શું હોય. હા હાલો હવે હે ને ભેં દોરાવી વાળું, ભેં દોરાવી કાયમ કાયમની લપ છે ને એ તો કામ કરવું જ પડે. જ્યાં આટા ફરવા માંડી, આટા ફેર કે ન ફેર, જ્યારે દોઈશે ત્યારે જ દોઈશે. આવ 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 દેવાંશી, આવ દેવાંશી આવ. <laughs> હે ચા પીવો, ચા પીવો, ચા પીવો જ્યાં હે હો. ક્યાં જઈ મારે ચા પીવો ચા. તુલસીમાં કેવા જો પાંગરા અસલ મજાના,
હવે ભાઈ ઊભી રહ્યા ને આટા ફરતી
એ આટા જ ભરતી હોય કાયમ.
આંધળ કરી નાખે, આટા ફરી તો ખાડા.
ક્યાં જા એવું હે? મેં કીધું ખોરનું બકડીયું મેલીને ક્યાં વહી જઈ? પાડાને છોડવામાં તો એક જણો હાલે, પાછો બાંધવામાં બે જણા જોઈએ. એક જણા પાછો વરતો નથી, બે જણા જોઈએ. કાં હોટી લેવી પડે, કાંઈક કરવું પડે. હાલો ઘોડો ખાણ ખાવા આવે, એ આટો જ ફરશે, આમ ઓલપા જ ધાવવાનો તોય આટો ફરે. શું ખાવશો ફઈ પત્રીજી? હમ
હા,
ચા પીવો? હે ચા પીવો? બે કયો સાન મને બોલે એ નાખો હાલો.
તો તું બોલ કે સાત કેવી હે તો તો કે તું બોલ કે તું બોલ તું બોલ.
હમ એ કઈ નથી બોલતી લે. શું કરે?
ફડાઈ ગયા થોડુંક સમજો.
એ આવું શોર્ટ થાય. જો ઝાટકો આટલો આવે જોઈ લ્યો.
કેમેરામાં તો આવતું ને.
કેમેરામાં નથી બતાવતો, ખાલી ફટફટ સંભળાય.
આ ઓછું કરવું પડે.
સંભળાય તમને?
મીઠું ઓછું નાખ્યું ને
હા, ભૂત બોલે મારા ભાઈ, મારા ભૂત બોલે.
તો વાંધો નહીં. ક્યાં અહીંયા છે?
આ હા, ઉગાડો છે, મને બીક લાગે, ઉગાડો.
જય મને બીક લાગે છો.
આવ કે
આ તો ભૂત નહીં કરું
નીકળો ને, મને બીક લાગે. હેઠા બેજા, લોટ મારે હે, મારે જ
દેવાન. હે લોટ મારતા આવડે તને?
કર લે, આમ કર, આમ કરું.
માહેર જઈ
હા, કર,
એમ હોય, એમ નો કરાય, એમ કરાય એમ.
આમ કરજો, આમ કર, આમ આમ કરજો. લોટાઈ ના ઉપાડતો. આઈ ઉપાડું.
કર કર ને એમ ના કરો, આમ આમ કર, આમ આમ આઈ
હા એમ રેડી લ્યો, આવડી ગયું લ્યો.
કર,
લોટ મહત્ આવડી ગયું દેવાંશી.
જામ કર, જામ કર,
હમ
પકડ કેથરો કેથરો પકડ.
ભાઈ ભત્રીજી રોટલા કરવાની લોટ મહરે.
ગરમી થઈ ગઈ કા? કે પંખો કરો, કે
તને રોટ તને રોટલી આવડે હે?
કે પંખો કરો.
તને રોટલી આવડે હે?
હા કે હા,
એમ કેવડી કેવડી આવે?
મોટી કે નાની?
કેવડી કેવડી આવે કે તો?
નાની.
નાની નાની કેવડી? કૂતરા ખાય એવડી? હે કે માણા ખાય એવડી?
કૂતરા ખાય એવડી કઈ દે. કૂતરા ખાય એવડી.
તે એવડી ઘણી. ક્યારેક કૂતરાના ભાગને આપણે ખાઈ જવાય, ન થાય? તો મોહન જો કંઈક વસ્તુ મોહન આગળ છે. આ છે ને વેલ, તમે કહી દો બરાબર. વેલ વાવવાની છે અમારે.
અમારે વાવવાની છે.
એક અમારા સબસ્ક્રાઈબર છે ને એમને મોકલાવી નહીં, એવું છે ને?
હા, રંજીતભાઈ ગામમાં હીને આવતા હતા ને, હા તેને આપણે આ ગેસ પેલા ન રહ્યું, અહીંયા એ કામ કરે છે.
દૂધ ભરીને. હા એવડે ભાઈએ મોકલાવી. હા
આના પાન બને ને
આના પાન લગભગ આ નાગર વેલ કહેવાય, એટલે આ વાવી દેવાની છે.
ચોટી જાય મોરિયા હે
કેટલી લાવ?
હમ મોરિયા છે એટલે છોટી જાય. નાગરવેલ શું કહેવાય?
નાગણ વેર, નાગર વેર.
નાગરવેલ. એટલે આમાં આમાં હે ને આનું પાંદ આપણે ન ખાય, હા એ પાંદડા આમાં એ
હા
સંગુ મંગુ સંગુ
છે
એ હાદાય ન
સમજે?
એવા જ લાગે.
ખાવા જલ્દી.
હમ એટલે વાવી દઈએ આપણે, ઠીક છે ને?
મોટી.
હાલો વાય નાખો અત્યારે,
લે હાથમાં
પાન ખાવું જ ન વાંધો આવે,
પછી ખાઈ, હા ખાઈ લેવાય પણ
ખાઈ લેવાય પાન. હે
એ સંગુ મંગુ
હમ હવે હે ને વારું થઈ ગયા તો વારું કરી લે. વારુમાં તો આજ કઈ બહુ એવું ખાસ લાગતું નથી. શું બનાવીએ?
હમ તો મોરી ગઈ.
તે રોજ રોજ ના પછી ખીચડી જેવું હોય.
નહીં, હરરોજ તો લોજમાં ઉઈ જવાય ને બે ટિફિન લઈને અને ફરીને આ આયા હે વાંધો.
હા
અમારે રાંધું નહીં ઘરે.
ખીચડું હે, ખીચડું,
માં
ખીચડી ક્યાંથી કેટલી લેવી બોલો?
ખીચડી ને ડુંગળી હે જો,
હાલો
મને આટલી કર.
ખીચડી ને રોટલી ને ડુંગળી ના દડા.
હાલા તારો
નહીં, હાલો મારી આટલી ખીચડી જડી કા
હમ આ બપોરનું શાક કરી લે વારું
નાખીને વારું કરી
તમારે ન કરો ને તો આમ કર લે બસ.
કરી કરવું છે.
તમારે
મને હેડકી આવે
ઓલામાં તો મજા ન આવે કે અરે થોડી ભાજી લઈ લઈને ખાય.
મમ્મી પપ્પા ન કરાવે, પપ્પા એમ કે કર લે વાત
એ પાન ખાઈ ગયા ને એટલે
એવું છે
પાન તો હોય એમ હોય, એમાં જે બધું વસ્તુ ન દે કઈ નકરું પાન છે.
આપણે ખીચડી નાખ દઈશું.
ફૂટી ફૂટી નાખી જોઈ વારી આરી ઓલો ધાણા વાયર આવે કા એવું બધું આવે.
બધાય નાખશે. હમ
બસ શેરી આવડે નાખવું પડે.
હા હા
જીરા પાન ગીરા પાન ખાધેલા તમે?
તો આમ કરે તો આમ જગાવીને બિહાર તે આમ મોટા રંગ
હે,
મીઠું પાન દઈ ખવાય.
મીઠા પાન કહેવાય, કાંઈ નહીં, ગીરા પાન નહીં.
હમ
મેં ખાધેલો
એ ખાધેલું
ને ખાડું તો કડવું લાગે.
હે
એમ નહીં, હંધું વસ્તુ નાખેલું એટલે કાંઈ એમાં ચોપડા હોતા ને કાંઈ કાંઈ એવું
હમ
તો પારે પત્તા
ગીરા ગીરા જેવું આવે.
ચોકલેટ ચોકલેટ.
હે, આમ જો ટોટલી તેલ નાખવાનું.
ના કે હાલો વારો કરવા પગે લાગવા જઈએ.
હા હા, લઈ.
હાલો મિત્રો, આપણે કરી લઈએ વારું. જેને વારું કરવી આવી જાઓ.